Valsad જિલ્લાના ધરમપુર તાલુકાના શિશુમાળ ગામ ખાતે એક ગરીબ આદિવાસી પરિવારનું કાચું મકાન ભારે પવન અને વરસાદના કારણે જમીન દોસ્ત થઈ ગયું હતું, જેના કારણે આખું પરિવાર ઘર વિહોણા થઈ ગયા હતા. સાથે જ ઘરના એક વૃદ્ધનો પગ ફ્રેક્ચર થઈ જવા પામ્યો હતો. સાથે સાથે ઘર વખરીનો સામાન નષ્ટ થઈ ગયો હતો. સમગ્ર બાબતે સરપંચ અને તલાટી કમ મંત્રી દ્વારા તાત્કાલિક ધોરણે નુકસાન અંગે સર્વે કરીને ફાઇલ જમા કરાવી હતી. તંત્ર દ્વારા વિષયને ગંભીરતા દાખવી અને એક મહિનાના અંદર પીડિત પરિવારના સભ્ય ધર્મેશભાઈ ઇન્દુ દેવળિયાના બેંક ખાતામાં બે લાખ રૂપિયા જમા થઈ જતા પરિવારમાં ખુશીની લહેર જોવા મળી છે. પરિવાર દ્વારા સ્થાનિક આગેવાનો, તંત્રનો અને મીડિયા કર્મીઓનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
જય જોહાર, જય આદિવાસી. હું રહેવાસી શિશુમાળા, મૂળ ગામ જયેશભાઈ ડી દેવળિયા. અમારા ગામમાં ધર્મેશભાઈ ઇન્દુભાઈ દેવળિયાનું પવનના કારણે ઘર ઉડી જતા એ લોકોને બે લાખની સહાય મળી. તેના પાત્ર હું કલ્પેશ પટેલને અભિનંદન પાઠવું છું. જય આદિવાસી. અને આપણા મીડિયાના ભાઈઓ મનોજ દળવી, વલસાડ ન્યૂઝ ચેનલવાળાને ખૂબ ખૂબ આભાર માનું છું.
મનોજ દળવી, Divyang News, Valsad.